તો કેમ છો મિત્રો? તો આપણે આવી ગયા છે મહેસાણા મહારાજાના મહેલમાં. તો ચલો તમને બતાવું કે ગાયકવાડ સરકારનો મહેલ.
હાલ આપણે આ જે મહેલ જોઈ રહ્યા છીએ એ મહેલ ઓગણીસો બેની અંદર સયાજીરાવ ગાયકવાડ વડોદરાના રાજા એમણે મહેસાણાની અંદર બંધાયેલો. એમાં આ જે હાલ મૂર્તિ જે છે એ સયાજીરાવ ગાયકવાડની છે. એ સમયે મહેસાણાની અંદર મહેસાજી ચાવડા નામના રાજા રાજ કરતા હતા, પણ એ સમયે આ વડોદરાના રાજા ગાયકવાડ સરકાર એમને અહીંયા મહેસાણામાં મહેલ બંધાયેલો, પણ એમનું નામ ગાયકવાડ સરકાર કેમ પડ્યું કે એમને ગામે ગામ એક એક તલાવડી અને ગૌચર જગ્યા કે ગાયોને ચરવા માટે એનો બીજો કોઈ કોઈ પણ સરકારીનો બીજો કોઈ ઉપયોગ ના કરી શકે, ફક્ત ગાયોને ચરવા માટે આ મૂકેલું અને એના માટે એમને પાછળથી ગાયકવાડ સરકાર એવું નામ આપવામાં આવ્યું. એટલે આખું નામ હતું સયાજીરાવ ગાયકવાડ સરકાર. હજુ હાલે પણ તો હાલ આપણે આ જે મહેલની વાત કરી ગાયકવાડ સરકારે મહેસાણા બંધાયેલો, એ મહેલ અત્યારે હાલ ચાલુ સરકાર એની કચેરીઓ અંદર ચાલે છે, તમામ કામ એ બધું ચાલી રહ્યું છે અને એ મહેલનું ભાડું હજુ આ સરકાર ચૂકવે છે, ગાયકવાડ સરકારને વડોદરા. તો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરજો.